મિત્રો, આજે એક વિશિષ્ટ પ્રાણી વિશેની માહિતી આપું છું, જેનું નામ છે હાયેના. આ એક આફ્રિકન સસ્તન પ્રાણી છે જે કૂતરા જેવું દેખાય છે, પણ તે એક જાતનો ચિત્તો છે તેમ પણ કહેવાય છે. જેના પાછળના પગ લાંબા હોય છે અને આગળના ટૂંકા. હાયેનાઓને સફાઈ કામદારો તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ મોટાભાગના અસરકારક શિકારીઓ પણ છે. હાયેના એ મધ્યમ કદના સસ્તન પ્રાણીઓ છે જે તેમના વિશિષ્ટ દેખાવ અને જટિલ સામાજિક માળખા માટે જાણીતા છે. તેઓ Hyaenidae પરિવારના છે અને આફ્રિકા અને એશિયાના વતની છે. પરિવારમાં હાલની ચાર પ્રજાતિઓનો સમાવેશ થાય છે: સ્પોટેડ હાયેના, પટ્ટાવાળી હાયેના, બ્રાઉન હાયેના અને આર્ડવોલ્ફ હાયેના. તેમની લાક્ષણિકતાઓ અને દેખાવ વિશે જોઈએ તો હાયેનામાં મજબૂત બાંધો, શક્તિશાળી જડબાં અને પાછળ ઢોળાવ હોય છે. તેમના આગળના અંગો તેમના પાછળના અંગો કરતાં લાંબા હોય છે, જે તેમને એક વિશિષ્ટ હાઈટ આપે છે. સ્પોટેડ હાયેનામાં બરછટ, સ્પોટેડ કોટ હોય છે, જ્યારે પટ્ટાવાળા હાયેના શરીર અને પગ પર પટ્ટાઓ હોય છે. બ્રાઉન હાયેનામાં શેગી બ્રાઉન ફર હોય છે અને આર્ડવુલ્વ્સ જે જંતુભક્ષી હોય છે પરંતુ પાતળી રચના ધરાવે છે. હાયેનાની વર્તણૂક. હાયેના તેમના અવાજ માટે જાણીતા છે, જેમાં હૂપ્સ, ગ્રન્ટ્સ અને ગિગલ્સનો સમાવેશ થાય છે, જે ઘણીવાર સ્પોટેડ હાયના સાથે સંકળાયેલા હોય છે. તેઓ મુખ્યત્વે નિશાચર છે અને કુશળ શિકારીઓ અને સફાઈ કામદારો બંને છે. સ્પોટેડ Hyenas ખાસ કરીને પ્રચંડ શિકારી છે શિકારી છે, જે મોટા શિકારને ખતમ કરવામાં સક્ષમ છે. તેમનું સામાજિક માળખું. સ્પોટેડ Hyenas માતૃસત્તાક કુળમાં રહે છે, જેમાં એંસી જેટલા કૌટુંબિક સભ્યો હોઈ શકે છે. આ કુળોનું નેતૃત્વ પ્રભાવશાળી સ્ત્રી એટલે કે માદા દ્વારા કરવામાં આવે છે અને સામાજિક દરજ્જો માતૃત્વથી વારસામાં મળે છે. પટ્ટાવાળી અને બ્રાઉન હાયેના સામાન્ય રીતે વધુ એકાંતમાં રહે છે. તે નાના કુટુંબના જૂથો બનાવી શકે છે. આહાર. જ્યારે સ્પોટેડ હાયેના તેમના શિકારના પરાક્રમ અને મોટા શાકાહારી પ્રાણીઓને લઈ જવાની ક્ષમતા માટે જાણીતા છે, ત્યારે તમામ હાયેના પ્રજાતિઓ અમુક અંશે નાશ કરે છે. આર્ડવુલ્વ્સ મુખ્યત્વે ઉધઈ અને અન્ય જંતુઓ ખાય છે. પારિસ્થિતિક ભૂમિકા. Hyenas શિકારી અને સફાઈ કામદારો, એટલે કે બીજાએ અધેરા અધૂરા મૂકેલા શિકારને ખાનાર, બંને તરીકે જીવસૃષ્ટિમાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. તેઓ શાકાહારી પ્રાણીઓની વસ્તીને નિયંત્રિત કરવામાં અને કેરિયનનું સેવન કરીને પોષક તત્વોને રિસાયકલ કરવામાં મદદ કરે છે. તેમની કેટલીકવાર નકારાત્મક પ્રતિષ્ઠા હોવા છતાં, Hyenas અત્યંત બુદ્ધિશાળી અને સામાજિક રીતે જટિલ પ્રાણીઓ છે જે આદર અને સંરક્ષણ પ્રયાસોને પાત્ર છે. Thanks for reading and listening, my dear friends.